આગેવાનો દ્વારા જુનાગઢ શહેરમાં પડેલા વરસાદ બાદ લોકોની સમસ્યાઓ જાણવા અલગ અલગ વિસ્તારોમાં રૂબરૂ મુલાકાત લીધી. કોંગ્રેસ આગેવાનો દ્વારા હાલમાં જ પડેલા ભારે વરસાદના કારણે જુનાગઢ શહેરના નગરજનોને જે હાલાકી ભોગવવી પડી એનો ચિતાર મેળવવાને વરસાદ પ્રભાવિત વિસ્તારોની રૂબરૂ સ્થળ મુલાકાત લીધી હતી, જેમાં ધારાસભ્યના વિસ્તારમાં પણ લોકોને હાલાકી પડી રહી છે તેવું કોંગ્રેસ
આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જુનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.
આગેવાને જણાવ્યું, જેથી લોકોને પડેલ હાલાકીનું યોગ્ય નિરાકરણ કરવા તંત્રને રજૂઆત કરી હતી.
આજરોજ આ ધારાસભ્યના વિસ્તારમાં જીવનધારા ઝાંઝરડા રોડ તરફ અમે આવ્યા છીએ અને આ દુઃખદ બાબત છે કે અહીંયા પગ રાખવાની જગ્યા નથી, ચાલવાની પણ કોઈ સગવડ નથી, રોડ રસ્તાનું રિપેરિંગ બિલકુલ નથી. જો ધારાસભ્ય પોતે પણ જો આ બાબતે નબળા પડતા હોય તો અન્ય વિસ્તારોમાં તો આપણે જઈને કોઈને શું ફરિયાદો કરવી? એટલે અહીંના વિસ્તારના લોકોએ ચક્કાજામ કર્યા, મહેનત કરી, એમને રજૂઆતો કરી, છતાં પણ એ કોર્પોરેશનને નમાવી નથી શક્યા. એનો અર્થ એમ કે જો ખરેખર આવી રીતે બને તો માણસ ક્યાં જાય અને શું કરે એ હકીકત છે. આથી આપણે ઈચ્છીએ કે આવતા સમયની અંદર બને એટલી જોરદાર રજૂઆતો કરીએ અને કાર્ય કરે જ. વરાપ થાય ત્યારે પણ થઈ શકે, સતત કંઈ ચોવીસ કલાક વરસાદ આવતો નથી, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી આપણે ત્યાં એટલી બધી કચાશવાળી અને ખરાબ છે કે જેની સાબિતી આજે અમે રૂબરૂ જોઈને અમે જોઈ શકીએ છીએ. આજે પ્રમુખશ્રીઓ, અમારા મહિલા નેતા, અમારા શહેરના પ્રમુખ જે અમારા જોશીભાઈ છે તે મનોજભાઈ અને તમામ આગેવાનશ્રીઓની નજરે નજર અમે લોકો ફરીને અમે જોઈને અમને દુઃખદ આ બાબત લાગે છે કે આ રીતે ચાલશે તો નહીં ચાલે. કોર્પોરેશન ખરેખર એના માટે બહુ જવાબદાર છે, વેરા ઉઘરાવવામાં બહુ નિયમિત છે, પરંતુ કાર્ય કરવામાં તદ્દન નિષ્ફળ છે એ દેખાય છે. અને આ નિષ્ફળતાને માત્ર મનમાં રાખવાની નથી, પરંતુ યોગ્ય રજૂઆતોને યોગ્ય ધમાલોને કદાચ આંદોલન કરવા પડે તો કરવું પડશે, તો આ કંઈ નિરાકરણ આવશે. બાકી કોર્પોરેશનને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે, એમના બાળકો વિદેશમાં જાય, એમના લગ્નો ધામધૂમથી થાય, પણ આ સામાન્ય સગવડ પણ માણસોને ન મળે એ આપણા માટે શરમજનક છે. જય હિન્દ.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.